નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે પિયુષભાઈની કંટોલીમાં, કંટોલી જોવા માટે. અને પિયુષભાઈ આપણે આઈસીએલનો બધી ટ્રીટમેન્ટ કરેલી છે. પિયુષભાઈ, લાગી ગયા કંટોલા?
કંટોલાની આ સિરીઝ કરી દીધો ને ભાઈ તમે.
બતાવો.
જો અહીંથી આ માંડીને આ બધી તમે અહીં જો, આ સિરીઝ આ બાજુથી આમ લાગત તમે જોઈ શકો.
બરાબર, જોઈ શકો આ ક્વોલિટી જો કંટોલાની. આમાં આપણે પાયામાં કયું પોલીસલ્ફેટ, ઉપરથી સ્ટાર્ટર,
અહીંથી આ બધી આ પોલીસ પછી સ્ટાર્ટર અહીંથી જો આ બધી છે.
અને આ કંટોલા તમે જોઈ શકો છો, સિરીઝ જેને કહેવાય પિયુષભાઈ.
આ જો આ બધી લાગત જો તમે. એમ નહીં એક જગ્યાએ અનેક જગ્યાએ તમે ગમે હરિયામાં વહી જાવ, છૂટ છે.
હા,
તમને એવું થતું હોય કે ભાઈ આ સારો છોડ હોય ત્યાં બતાવે, પણ એમ નહીં, તમે અહીંથી માંડીને ગમે ત્યાં છોડવામાં વહી જાવ.
બરાબર છે. હા, બધે જોવા મળે છે. આ જોઈ શકો છો ક્વોલિટી એકદમ લીલવણી નથી, આમાં સફેદ જોવા મળતું, અને શીશા પણ લાગેલા છે. તો પિયુષભાઈ, કેવું લાગ્યું આપણે આઈસીએલની બધી ફર્ટિલાઇઝર વાપર્યા પછી?
અમને તો એમ લાગ્યું કે ભાઈ અટાણ સુધી આ વસ્તુ ક્યાં હતી એવું બધી, કારણ કે આ વસ્તુ અમે અત્યાર સુધી જોઈ જ નથી.
ઓહો, એવું બધી છે,
મારા પપ્પાને વાતો કરતા હતા કે આવા અમારા કટોલા થતા એ કે, પણ અમે ત્યારે વાતો સાંભળ્યું હતું ને આજ છે ને પાછું અમે નારાયણભાઈ ટ્રીટમેન્ટ કરવા પછી આઈસીએલ
બરાબર. અને આ એક બાજુમાં તમે ઓલી બાજુ કંટ્રોલી જોઈ શકો છો. એમાં આમાં પિયુષભાઈ શું તમને ફેર લાગે?
એ ભાઈ થોડીક પીળી લાગે ના એકદમ લીલી લાગે.
હા, લીલવણી લાગે એકદમ.
હા
અને આ કટોલા લાગેલા છે, જોઈ શકો છો તમે. અત્યારે પ્રોડક્શન ચાલુ થઈ ગયું. પિયુષભાઈ લગભગ કેટલી વીણી કરી પિયુષભાઈ?
હા
ત્રણ વીણી કરેલી છે. અને આ જોઈ શકો છો, આ પિયુષભાઈ ક્વોલિટી જબરજસ્ત મેન્ટેન કરે છે.
લાગત એટલે સિરીઝ મતલબ સિરીઝ જ એમ.
જોઈ શકો છો આ કટોલા લાગેલા છે અત્યારે. આઈસીએલ ટ્રીટમેન્ટ છે આમાં બધી. આઈસીએલનું પોલીસલ્ફેટ પાયામાં નાખેલું છે અને ઉપરથી સ્પ્રેની અંદર આમાં નાખેલું છે આઈસીએલનું સ્ટાર્ટર અગિયાર છત્રીસ ચોવીસ આવે છે. પાંચ જાતના માઇક્રોન્યુટ્રન છે, યુમેક છે અને એડઝોવન ટેકનોલોજી છે. તમે જોઈ શકો છો આ કટોલા. અને પિયુષભાઈ છે એ વર્ષોથી ખેતી કરે છે કંટોલાની, અને એમાં આ વર્ષે જ એમણે કંટોલીમાં બધી આઈસીએલની ટ્રીટમેન્ટ કરેલી છે.
પાયેથી માનો ને એમ કે આઈસીએલ સિવાય કોઈ વસ્તુ અત્યારે રાખી નથી અમે.
બરાબર,
પાયે શરૂઆત છે આઈસીએલ નો કર્યો હતો આપણે, અત્યારે પણ જો આઈસીએલ ની ટ્રીટમેન્ટ ચાલુ છે આમાં.
હા હા, બરોબર. આ કટોલો કાઢી નાખ્યો લાગે, આ સુકાઈ ગઈ વેલા.
હા હા, એ અમુક અમુક જગ્યાએ છે ને પંદર વીસ મિનિટ ને
આ જે ખેડૂત મિત્રો નર છોડ છે, એક હારની અંદર ત્રણ કે ચાર રાખવાના હોય છે, બાકી બધું કાઢી નાખવાનું છે કારણ કે એમાં ફ્લાવરિંગ આવતું નથી. અને આ આખો પ્લોટ છે કટોલીનો, તમે જોઈ શકો છો આ એકદમ. અને આ એના કમરા છે, તમે જોઈ શકો એકદમ કુણપવાળા, એક સરખી ક્વોલિટી.
આ બધી લાગે સિરીઝ જ.
સિરીઝ જ જોવા મળે છે. અને આ જો ફ્લાવરિંગ જોઈ શકો છો તમે.
આના પછીની ફ્લાવર આથી ડબલ છે.
આના પછીનું જે અત્યારે મોટા પણ આમાંની અંદર જોવા મળે છે, પછી નાની સાઈઝે જોવા મળે છે, ફૂલે જોવા મળે છે. અને સરસ એવું. પિયુષભાઈ, તો તમને કેવું લાગ્યું રિઝલ્ટ એ તો કયો.
બહુ સરસ હો વિજયભાઈ, અમને લાગ્યું.
સિરીઝ લાગી ગઈ ને કંટ્રોલ?
સિરીઝ લગાડી દીધી.
Okay okay, thank you.
હા, એટલા ઇલાકામાં આપણે જ સિરીઝ છે ભાઈ, આઈસીએલ ના મેમ્બરને.
હા, અને આ જે બીજી આ સામેની તમે કંટ્રોલી જુઓ, તમને પીળી જોવા મળશે, જોઈ શકો છો. આ બીજા ભાઈની છે કંટ્રોલી. અને આ જે પ્લોટ છે એ પિયુષભાઈનો છે, એકદમ લીલવણી જોવા મળે છે. આ જે પ્લોટ છે એની અંદર આઈસીએલની કોઈ ટ્રીટમેન્ટ કરેલી નથી અને આ પ્લોટની અંદર આઈસીએલ ટ્રીટમેન્ટ કરેલી છે પિયુષભાઈએ. આભાર.